રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી, જેમણે પદયાત્રા કરી પ્રચંડ પ્રચારની શરૂઆત કરી. જ્યુબિલી બાગથી શરૂ થયેલી પદયાત્રા ગાંધીજીની પ્રતિમા પાસેથી પસાર થઈ સોરઠિયાવાડી સર્કલ ખાતે પૂર્ણ થઈ. પદયાત્રા દરમિયાન પરેશ ધાનાણીએ વેપારીઓની સાથે મુલાકાત કરી હતી. સાથે આરોપ લગાવ્યો કે રાજકોટ શહેરે અનેક મુખ્યમંત્રી આપ્યા, પરંતુ અહીં ઉદ્યોગોનો જેટલો વિકાસ થવો જોઈએ એટલો વિકાસ ન થયો. તો સુરતના ઉમેદવારનું ફોર્મ રદ થવા મામલે પરેશ ધાનાણીએ ભાજપ પર સત્તાના દુરુપયોગનો આરોપ લગાવ્યો.
સત્તા અને અહંકારની એડીએ લોકોના સ્વાભિમાનને કચડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ક્યાંક ભ્રષ્ટાચારની રીતરસમોથી કમાયેલા કાળાધનના કોથળે વિપક્ષમાં રહી અને જનતાનો અવાજ ઉઠાવનારા લોકોને ડરાવી, ધમકાવી, લલચાવી, ફોસલાવી અને તોડવાનો પ્રયાસ કરે છે. એ વિપક્ષને નથી તોડી રહ્યા, જન જનના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. એની ગુજરાતના લોકો આવતા દિવસોમાં જડબાતોડ જવાબ આપશે.